હેલો એન્ડ નમસ્કાર દર્શક મિત્રો, આજે ઘણા સમય બાદ Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં અલગ અલગ કંપનીના ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો વેચવા માટે આવેલા છે, જેમાં ફોર વ્હીલ ગાડીની શરૂઆત ફક્ત અને ફક્ત પાસઠ હજારથી થાય છે. તો તેને આપણે વિડીયોમાં વાત કરીશું, તો તમે વિડીયો છેલ્લે સુધી પૂરો જોતા રહેજો. અને આ મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનો આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ આવી જ રીતે તમારા કોઈ પણ વાહનની જાહેરાત કરવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતા નંબર ઉપર તમે અમને ગાડી કે વાહનના ચાર પાંચ ફોટા સાથે એની પૂરી ડિટેલ મોકલી આપજો, તો આપણે એના પર પણ વિડીયો બનાવીશું. મિત્રો, જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ કે કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. અને હા મિત્રો, આજના વિડીયોમાં જે ગાડીઓ રહેવાની છે એ ફક્ત ને ફક્ત દોઢ લાખની અંદરના બજેટની ગાડીઓ છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની પહેલી ગાડીની વાત કરીએ. પહેલી ગાડી છે Hyundaiની i ten. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડી ચાર ઓનર છે. ગાડીનું એસી પણ જોરદાર ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે મિત્રો, અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પચીસ હજાર. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે. અને આ તમારે જો ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ગાડી માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાંથી કઈ રીતે કાઢો તે મેં વિડીયોમાં અંતમાં બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર બે ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે રેનલ્ટની ક્વિડ ગાડી. મિત્રો, ગાડીનું મોડેલ છે બે હજાર સોળનું. ફ્યુલની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે, જેમાં સીએનજીની સિક્વન્સ કીટ પણ લાગેલી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીનું પીયુસી પણ ચાલુ છે. ગાડીમાં સેન્ટ્રલ લોક પણ ચાલુ છે. ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને રેનલ્ટની ક્વિડ ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર ત્રણ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઇકો છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. જો કોઈ મારા મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને બોટાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આના ઇકો ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર ચાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. સેન્ટ્રોનું જે જીએલએસ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીની મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. ગાડી બે ઓનર છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને આ ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને વીસ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ગાડી તમને મોરબી જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની વર્ના. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે. મિત્રો, ગાડીમાં સીએનજીની સિક્વન્સ કીટ પણ લાગેલી છે. ગાડીનું એસી પણ જોરદાર ચાલુ છે. ગાડીની મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ પંચ્યાસી ટકા છે એવું એના માલિકનું કહેવાનું છે. ગાડીની રિમોટવાળી ચાવી પણ અવેલેબલ છે. મિત્રો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ મારુતિ સુઝુકીની સ્વિફ્ટ છે. મિત્રો, ગાડીનું મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ગાડી ડીઝલ વેરિયન્ટમાં આવે છે. સેકન્ડ ઓનર ગાડી છે. ગાડી એક લાખ અને ચોત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે. મિત્રો, ગાડીના ટાયર પણ પંચાણું ટકા સારા છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરશે એક લાખ અને એકાવન હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને પાળિયાદમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર સાત ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ મારુતિ સુઝુકીની અલ્ટો છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર દસનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ એકદમ નવા છે. ગાડીમાં હાલમાં એસી પણ ચાલુ છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, એકદમ સારી એવી કન્ડિશનમાં ખૂબ જ સાચવેલી ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન બહારથી તમે જોઈ શકો છો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે ફક્ત એંસી હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર આઠ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ જે મારુતિ સુઝુકીની વેગનાર છે. વેગનારનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર નવનું છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીની સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીના ટાયર પણ નવા છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને મિત્રો, આ ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને રાણપુરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો.
ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો છે. અલ્ટોનું જે કે ટેન વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી આવે છે. ત્રણ ઓનર ગાડી છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને ભાવનગરમાં જોવા મળશે. અને જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી આવે છે અને ગાડી બે ઓનર છે. ગાડીનો વીમો પણ હાલમાં ચાલુ છે, પાર્સિંગ પણ ચાલુ છે અને ગાડીનું પીયુસી પણ ચાલુ છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને પંદર હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ગઢડામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ આ વિડીયોની સૌથી સસ્તી ગાડી છે અને એ ગાડી છે હ્યુન્ડાઈની એસેન્ટ. મિત્રો, ગાડીનું મોડેલ છે બે હજાર આઠનું. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પાસઠ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને જૂનાગઢમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલ નીચે જે નાનું એવું મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને નીચે બધા માલિકોના નંબર મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી શકો છો.